બોલ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે સ્વામી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી ન મોરલી વગાડતા રે લોલ. હે સ્વામી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. હે હું તો ઝબકીને જોવાની શરીર લોલ, આંગણ અંગ ભર વિસરી રે લોલ. હે હું તો ઝબકીને જોવાની શરીર લોલ, આંગણ અંગ ભર વિસરી રે લોલ. હે મેંતો દુધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. હે મેંતો દુધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે લોલ. હે હું તો જમવા બેસું ને જીવન સાંભરે રે લોલ, કંઠેથી ન કોળીઓ નવ ઉતરે રે લોલ. હે હું તો જમવા બેસું ને જીવન સાંભરે રે લોલ, કંઠેથી ન કોળીઓ નવ ઉતરે રે લોલ. હે મને કોઈ તો દેખાડો દીનાનાથને રે લોલ, કોળીઓ જમાડો જમણા હાથનો રે લોલ. હે મને કોઈ તો બતાવો દીનાનાથને રે લોલ, કોળીઓ રે જમાડું જમણા હાથનો રે લોલ. હે સ્વામી શેરીએ થી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કે જય. મારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.